હિન્દુ ધર્મશાસ્ત્રો અનુસાર શનિદેવનો જન્મ ક્ષીરસાગરના મંથન પછી સૂર્યદેવ અને તેમની પત્ની છાયાના ઘરમાં થયો હતો. સંતાન ભાવનામાં છાયા માતા ખૂબ તેજસ્વી તપસ્યા કરતા હતા, જેના કારણે તેમની તપશ્ચર્યાથી શનિદેવનો જન્મ થયો. જેમ જેમ શનિદેવ મોટા થયા તેમ તેમ તેઓ શિવ ભક્ત બની ગયા અને ઘનઘોર તપ કરતા. તેમના તપથી પ્રસન્ન થઈ ભગવાન શિવે તેમને આશીર્વાદ આપ્યા કે તેઓ ગ્રહોના રાજા બનશે અને જીવનમાં કર્માનુસાર ફળ આપનારા બની રહેશે, એટલે તેમને ન્યાયના દેવતા તરીકે ઓળખવામાં આવે છે. શનિદેવ જ્યારે જન્મ્યા ત્યારે તેમનો રંગ કાળો હતો. જ્યારે સૂર્યદેવે તેમને જોયા ત્યારે તેમને સંદેહ થયો કે એ તેમનું સંતાન નથી. એ વાતથી દુઃખી થઈને શનિદેવે પિતાની સામે કઠોર દ્રષ્ટિ કરી, જેના કારણે સૂર્યદેવનો તાપ ઘટી ગયો. ત્યારબાદ દેવો વચ્ચે સમજૂતી થઈ કે શનિદેવ ખરેખર સૂર્યપુત્ર છે. શનિદેવને નવ ગ્રહોમાં સ્થાન મળ્યું અને તેમનો વાર શનિવાર રાખવામાં આવ્યો. તેઓ વ્યક્તિના સારા કે ખરાબ કર્મોનું ફળ યોગ્ય સમયે આપે છે. શનિદેવ એવા દેવતા છે કે જે અધિક ન્યાય આપનારા ગણાય છે.